નમસ્કાર, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ સિક્સટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું રીતુ. સ્વીટ સિક્સટી, સફર સાહીઠ પછીની. સ્વીટ સિક્સટી તમને સાંભળતા જ લાગ્યું હશે કે હું શેના વિશે વાત કરવા જઈ રહી છું. તો આપને જણાવી દઉં કે સાહીઠ વર્ષની ઉંમર પછીનો જે સમય છે તેના વિશે હું ખાસ પ્રકારે તમારી સાથે ચર્ચા કરવાની છું. સાહીઠ વર્ષ પછીની ઉંમર એટલે તેને ઘડપણ કહેવાય છે, તે ઉપરાંત તેને સિનિયર સિટીઝન પણ કહેવામાં આવે છે. પરંતુ જે સિનિયર સિટીઝન કહેવામાં આવે છે તેને હું આજે તમને બતાવીશ કે સિનિયર સિટીઝન નહીં પરંતુ હવે પછી સ્વીટ સિટીઝન કહેવામાં આવશે. હું તમને એવા વ્યક્તિઓ સાથે મળાવીશ કે જેઓ પોતાની સાહીઠ વર્ષની ઉંમર પછી પણ સ્વસ્થ છે અને પોતાને ગમતી એક્ટિવિટીમાં એટલા મશગુલ છે કે પોતાનું જીવન તેઓ મસ્ત રીતે જીવે છે. અને તે ઉપરાંત સાહીઠ વર્ષની ઉંમર પછી જે આપણે કારકિર્દી બાદ જે આરામ કરવાનો સમય હોય છે તે શરૂ થતો હોય છે અને સાહીઠ વર્ષની ઉંમર પછીનો જે સમય હોય છે તે ખૂબ જ યાદગાર અને ખૂબ જ મુશ્કેલ પણ કહી શકાય તે પ્રકારનો હોય છે. તો હું એવા જ વ્યક્તિને તમને મળાવીશ કે જે વ્યક્તિ સાહીઠ નહીં, સિત્તેર નહીં, પરંતુ એંસી વર્ષ પાર કરી ચૂક્યા છે અને હજુ પણ એટલા યંગ દેખાય છે કે જેની વાત જ ના પૂછો. સાહીઠ વર્ષની પછીનો જે સમય હોય છે તેને ખાસ પ્રકારે નિવૃત્તિ કહી શકાય, કારણ કે સાહીઠ વર્ષની ઉંમર થતાં થતાં માણસ જે પણ કારકિર્દી કરતા હોય તેમાં નિવૃત્ત થતા હોય છે. તો નિવૃત્તિ બાદનો જે સમય છે તેને એક પ્રકારે યાદગાર સમય પણ કહી શકાય અને ખૂબ જ મિજાજવાળો સમય પણ કહી શકાય. પરિવર્તન આવતું હોય છે સમયની સાથે, તો સમયની સાથે જે પરિવર્તન આવે છે તો માણસની જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ માણસની પસંદ, માણસની ઈચ્છાઓ અને માણસનું વર્તન પણ ખાસ પ્રકારે બદલાતું જોવા મળતું હોય છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ સમગ્ર પરિવર્તનની વચ્ચે પોતાની ઈચ્છાઓ, પોતાની એક્ટિવિટી, જે પસંદગીની એક્ટિવિટી હોય, જે તમે રોજબરોજના તમારા રૂટીનમાં સેટ કરેલું હોય અને અમુક ઉંમર બાદ પણ, એટલે કે સાહીઠ વર્ષની ઉંમર બાદ પણ તમે એ એક્ટિવિટીને કન્ટિન્યુ કરો તે ખૂબ જ મજાની વાત છે ને ખૂબ જ રસપૂર્વક વાત કહી શકાય. કારણ કે સાહીઠ વર્ષની ઉંમર પછી અમુક એવા વ્યક્તિઓ હોય છે કે જે ભજન કીર્તનમાં લાગી જતા હોય છે, અમુક વ્યક્તિઓ એવા હોય છે કે જે સ્વસ્થ નથી હોઈ શકતા, જેના કારણે તેઓ પથારી વશ થઈ જતા હોય છે અને એના જ કારણે તેઓ પોતાની જે લાઈફ રિયલ માણવાનો સમય હોય છે તે માણી નથી શકતા. તો આજે હું તમને એવા વ્યક્તિ સાથે પરિચિત કરાવીશ કે જેઓ પોતાની ઉંમર, જે નિવૃત્તિ સમયની ઉંમર બાદ પણ હજુ એટલા એક્ટિવ છે, તમને જાણીને ખૂબ જ આનંદ પણ થશે અને તમે ચોંકી પણ જશો તેમની ઉંમર જાણીને. હું આજે તમને મળાવવા જઈ રહી છું શ્રી બંકિમ મહેતા સાથે અને તેઓની ઉંમર છે બ્યાસી વર્ષ. બ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં પણ તેઓ એટલા યંગ દેખાય છે અને એટલા સ્વસ્થ છે કે જેનો કોઈ તમે વાત જ ના પૂછી શકો. તો આવો આપણે તેમની સાથે વાત કરીએ અને તેમની જે અત્યાર સુધીની જે જર્ની છે તેના વિશે જાણીએ. નમસ્કાર બંકિમજી, આપનું સ્વાગત છે ગુજરાતની વિશેષ શરૂઆત જે વિશેષ કાર્યક્રમ છે સ્વીટ સિક્સટી તેમાં.
હું બંકિમ મહેતા. હવે તમે જે કીધું એ મને બરાબર, અત્યારે હું એ જ વિચાર કરતો હતો કે હું આટલો બધો મોટો થઈ ગયો બ્યાસી વર્ષનો, કારણ કે માનસિક રીતે તો હું હજી ત્રીસ પાંત્રીસ ચાળીસ વર્ષનો જ છું. મારા તમે જોશો કે હું અત્યારે પણ તમારી સામે ઊભો રહીને વાત કરી શકું છું.
એટલે પ્રશ્ન ખાસ પ્રકારે એ જ થાય છે કે આટલી ઉંમર હોવા છતાં તમે આટલા ફિટ છો, તો હવે પ્રશ્ન એ થાય છે કે તમારી ફિટનેસ પાછળનું રહસ્ય શું છે?
મારી ફિટનેસનું રહસ્ય એ જ છે કે હું મનગમતી પ્રવૃત્તિ, મને જેમાંથી આનંદ આવે, મને જેમાંથી ખૂબ સંતોષ મળે, એમ કે મેં કાંઈક કર્યું, આમ એચિવમેન્ટ જેને કહેવાય ને, એવું હું ફીલ કર્યા કરું છું કાયમ કે હું શું કરું તો મને એકદમ આનંદ આવે. એટલે મારી મનગમતી પ્રવૃત્તિ કર્યા કરું છું. એટલે મારા શરીરમાં આજ સુધી તમને નવાઈ લાગશે કે આ ઉંમરે પણ મને કોઈ શરીરમાં રોગ નથી, નથી ડાયાબિટીસ, નથી બીપી કે નથી કોઈ અન્ય દવાઓ હું નથી લેતો. મારું જીવન એટલું બધું નિયમિત છે. નહીં તો સાધારણ રીતે માણસ નિવૃત્ત થઈ જાય પછી આળસુ થઈ જાય કે શું ઉતાવળ છે, ઉઠવામાં, સૂવામાં, ખાવા પીવામાં, આ બધામાં એ અનિ આમ બિલકુલ એ નિષ્પૃહ થઈ જાય, એમ કે થશે હવે આરામથી થશે, નિવૃત્ત છીએ ને શું કરવાનું. પણ ના, હું હજી એટલો જ પાંચ વાગે સવારે ઉઠી જાઉં છું, પ્રાણાયામ કરું, ઘેર યોગા કરું, આટલું નિયમિત અડધી કલાક કરી અને પછી સવારે મારું નિત્યક્રમ ચા પીવાનું, ચા જાતે બનાવું છું, ચાર પાંચ છાપા મગાવું છું, એ પાંચ છાપા નિયમિત વાંચું છું. હું આજના જમાનાની જે એક કુટેવ કહેવાય છે, મોબાઈલ છે, ટીવી છે, સોશિયલ મીડિયા છે, હું એનાથી બહુ દૂર રહું છું.
જી, તો બિલકુલ તેમણે એમણે આપણને એમના ફિટનેસનું રહસ્ય જણાવ્યું, જેને આપણે ગોલ્ડન કી કહી શકીએ, કારણ કે સાહીઠ વર્ષની ઉંમર બાદ પણ આટલું ફિટ, આટલું સ્વસ્થ રહેવું, આટલું એક્ટિવ રહેવું ખૂબ જ આશ્ચર્યજનક કહી શકાય. તો બંકિમજી, હું આપને પૂછવા માંગીશ કે તમે ફિટ રહેવા વિશે તો વાત કરી દીધી, તો આપણે હવે અન્ય વાત પર આવીએ કે તમારી કારકિર્દી શું હતી, તમે તમારી કારકિર્દીની શરૂઆત ક્યાંથી કરી, નિવૃત્તિ મેળવી અને નિવૃત્તિ બાદ પણ તમે અમુક એક્ટિવિટી જે અત્યારે હાલમાં પણ કરતા હોવ તે વિશે અમને જણાવો.
બહુ સરસ. મારી કારકિર્દીની શરૂઆત એટલે મેં તમને કહું તો મારો જન્મ મૂળ ભાવનગરમાં થયો, પણ ઓગણીસો બેતાળીસથી મારા જન્મ પછી મારા મમ્મી પપ્પા મને મુંબઈ લઈ ગયા અને મુંબઈમાં હું ચોવીસ વર્ષ રહ્યો. એટલે મારું શાળાકીય જીવન ને મારું કોલેજ એ બધું મુંબઈમાં થયું. એટલે ગોકળીબાઈ સ્કૂલ પાર્લામાં મારી સ્કૂલિંગ થયું. ઓગણીસો સાહીઠમાં તમને નવાઈ લાગશે કે હું ઓગણીસો સાહીઠમાં મેટ્રિક, એટલે એ જમાનામાં જ્યારે અગિયારમું કહેવાતું એને, આજના જેવું નહોતું ન્યૂ એસએસસી ને હાયર સેકન્ડરી ને એવું, દસમું બારમું, પણ અમે અગિયાર ધોરણ પાસ કરીએ એટલે પૂના એસએસસી બોર્ડનું એસએસસી મેં ઓગણીસો સાહીઠમાં પાસ કરી. પછી જોગેશ્વરીમાં ઇસ્માઇલ કોલેજમાં મેં ઇન્ટર સાયન્સ સુધી કામ કર્યું. પછી મારા પપ્પા પત્રકાર હતા એટલે પપ્પાની સાથે મેં પણ ધીરે ધીરે એ કારકિર્દી શરૂ કરી મુંબઈમાં. અહીંયા અમદાવાદનું એક સ્ત્રીઓ માટેનું માસિક નીકળતું હતું આરસી કરીને, એ આરસીનું મુંબઈથી હું કામ કરતો હતો. અને પછી મારા પપ્પા જે છાપામાં કામ કરતા હતા એ છાપાના માલિકે પપ્પાને કીધું કે તમારો મોટો દીકરો હવે ભણી ગયો છે, નોકરી કરવાનું શરૂ કર્યું છે, તો આપણે એને અમદાવાદ ગુજરાતમાં મોકલીએ તો કેમ? એટલે પપ્પાએ મને પૂછ્યું કે તારે જવું છે અમદાવાદ? મેં કીધું હા જાઉં, મને શું વાંધો છે. એટલે that's how ઓગણીસો ચોસઠ સુધી મુંબઈ રહ્યા પછી ઓગણીસો પાસઠની ઓગસ્ટ મહિનામાં હું અમદાવાદ આવ્યો અને એ છાપાનું કામ આખા ગુજરાતમાં ફરીને કરવાનું હતું, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર. પણ એ બધું એ જમાનામાં, એટલે ઓગણીસો પાસઠની સાલની વાત કરું છું, ત્યારે મને એવું લાગ્યું કે અહીંયા કાંઈ બહુ હજી છાપાનું જાહેરાતનું કામ એટલું બધું ફૂલ્યું ફાલ્યું નથી. એટલે મારા મામાને અવારનવાર હું મળતો વડોદરામાં, તો એમણે પણ મને કહ્યું કે ભાઈ બંકિમ, તું તારી આમાં કારકિર્દીની શરૂઆત આમાં ક્યાં કરે, તું કોઈ જગ્યાએ બીજે કામ શરૂ કર. એટલે મેં કીધું ક્યાં જાઉં? તો કહે કે બેંકમાં. એટલે એક રાષ્ટ્રીયકૃત બેંક અમદાવાદમાં એ લોકોની નવી નવી હેડ ઓફિસ થયેલી એટલે હું એમાં લાગી ગયો. અને મારી શરૂઆતથી મારા બાયોડેટામાં મેં મુંબઈમાં એડવર્ટાઇઝિંગ એન્ડ પબ્લિક રિલેશનનો ડિપ્લોમા કોર્સ કર્યો હતો. એ કેન્દ્ર સ્થાને હોવાને કારણે મને બેંકમાં પણ મેં બેન્કિંગ કર્યું નથી. હું નિવૃત્ત ત્યાં થયો ત્યાં સુધી મેં જનસંપર્ક જ કર્યો છે. મીડિયાને મળવાનું, લોકોને કોર્પોરેટ હાઉસીસમાં મળવાનું, કસ્ટમરોને મળવાનું. બીજું એક અમે ઇન હાઉસ મેગેઝિન શરૂ કરેલું.
તો સંગીતને લઈને આપણે વાત કરીએ, કારણ કે અત્યારના સંગીત અને જે પહેલાંના જે સમયના સંગીત હતા તેમાં તો હવે ઘણો બધો તફાવત જોવા મળે છે, કારણ કે અત્યારના સંગીત થોડાક અત્યારની જનરેશન પ્રમાણે કુલ ટાઈપના બની રહ્યા છે અને પહેલાંના સંગીત જે એમાં મર્મ છુપાયેલું હતું, જે પહેલાંનું સંગીત હતું એમાં, તો તે અત્યારના સંગીતને પહેલાંના સંગીતની શું કમ્પેરિઝન કરશો તમે?
પહેલાંનું સંગીત ઇવન તમે જુઓ ફિલ્મી સંગીત પણ પહેલાંના જે પિક્ચરો આપણા જુઓ, હિન્દી, ગુજરાતી, ગુજરાતી તો બહુ ગામઠી વિષયો ઉપર ઉતરતા, પણ હિન્દી પિક્ચર તમે જુઓ તો હિન્દી પિક્ચર આપણા બ્લેક એન્ડ વ્હાઇટ, કલર તો પછી આવ્યા, પણ બ્લેક એન્ડ વ્હાઇટમાંય તે એનું દ્રશ્યાંકન, એનું મ્યુઝિક, એની વાર્તા, એના નાટ જે એક્ટરો ને એક્ટ્રેસ એટલે કે હીરો હિરોઈનની પણ એ કેવી આમ કે જરાય એમાં આછકલાઈ નહીં, બિલકુલ કુદરતી એ લોકોનું જે કામ સોંપ્યું હોય એ કરે. આપણને બિલકુલ એમાં બીભત્સતા, અત્યારના જે પિક્ચરમાં આપણને મારામારી, ખૂની, ડ્રેસ ગમે તેવા, એ તમે આમ દેખી તો તમને એમાં તફાવત દેખાય કે પહેલાં જે પિક્ચરો થતા એ અત્યારના પિક્ચરની કરતાં ખૂબ, હજી આજની તારીખમાં તમે જુઓ કે જૂના ફિલ્મી ગીતોના તમે આમ ગણગણાવવાનું મન થાય, ગમે ત્યારે એ ક્યાંક તમે સાંભળો તો તમારું દિલ ઝૂમી ઉઠે, તમે નાચવા માંડો. હું મારી પોતાની વાત કરું તો દેવાનંદના મારા એટલો બધો મારો પ્રિય એ એક્ટર, એટલે એના કોઈ પણ પિક્ચર હું જોવાનું છોડતો નહીં.
તમારા ફેવરેટ સિંગર કોણ છે? કારણ કે તમને સંગીતમાં વધારે રસ છે એ મને જાણવા મળ્યું, તો તમારા ફેવરેટ જે ગાયક કલાકાર, જે સંગીત કલાકાર કહી શકાય એ કોણ છે અને તમારું એ એ જે ગાયક કલાકાર છે તેને લઈને તમારું પસંદીદા ગીત કયું છે?
એ મોહમ્મદ રફી એ મારો આજની તારીખમાં પણ હું મોહમ્મદ રફીના ગીતો ગાઉં છું, ઘેર એકલો હું ત્યારે ગણગણાવું છું. મેં બૈજુ બાવરા, તમે નહીં માનો, મેં સાત વાર એ પિક્ચર જોયું હતું. એનું કારણ એનું મ્યુઝિક, જે રફીના ગીતો હતા એ સદાબહાર, આમ તમને ગમે ત્યારે એ ગીત સાંભળ્યા જ કરવાનું મન.
તમારું સૌથી મોસ્ટ ફેવરેટ, જે તમને ખૂબ જ ગમતું હોય અને એવરી ટાઈમ તમને એ ગીત સાંભળવાનું મન થતું હોય, એવું કોઈ ગીત મને જરા સંભળાવો ને.
મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા, ઓર ઇશ્ક કો કુએં મેં ઉડાતા ચલા ગયા, મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા.
ખૂબ જ સરસ. અને આ તમારું જે મનપસંદીદા ગીત છે તેના શબ્દો પણ ખૂબ જ સરસ છે. તો હવે આપણે આ વાત તો કરી લીધી, તો હવે આપણે એક બીજી વાત ઉપર આવીએ કે જીવનમાં જીવનસાથીનો સાથ ક્યાંક ને ક્યાંક છૂટતો હોય છે. જીવનમાં જે આપણી સાથે રહી રહ્યા છીએ, આપણા જીવનસાથી સમયની સાથે ચોક્કસ નિમિત્તને કારણે તેઓ આપણો આપણી પાસેથી હાથ સરકાવીને ચાલ્યા જતા હોય છે. તો આપણે બંકિમજી પાસેથી જાણીશું, તેમના પણ જીવનસાથી તેમની પાસેથી હાથ સરકાવીને ચાલી ગયા છે, તો તેના બાદ તેમણે શું કર્યું? નિરાશ થયા કે તેના પછી તેમણે કોઈ નવો વળાંક લીધો? બંકિમજી, મને જણાવશો કે તમારા જીવનસાથીની જે સફર જ્યાં તમારી સાથેની પૂર્ણ થઈ ત્યારબાદનું તમારું પગલું શું હતું? ત્યારબાદની તમારી જે જે તમારી સ્ટાર્ટ જર્ની થઈ, નવી જર્ની જેને કહી શકાય, એ શું પ્રકારની હતી? તમે નિરાશ થઈને એ જર્ની શરૂ કરી કે પછી એક નવી ઉત્સુકતા કે નવી યાદોને સાથે રાખીને નવા જીવનની શરૂઆત કરી?
હવે થોડીક વાત હું મારા પત્ની ની બીમારી વિશે કહું, કારણ કે નિવૃત્તિ પછી તરત જ એ મારા નસીબ એવું હશે, કારણ કે અમે બે જ હતા ઘરમાં, મારી દીકરી તો પરણીને સાસરે ગઈ હતી, એટલે અમે હું તો હુતી બે જ જણ હોવાથી સાજા માંદા માંદગીમાં બંને એકબીજાનો સહારો હતા.
ચોક્કસ.
અનફોર્ચ્યુનેટલી એની બીમારી થોડી લાંબી ચાલી, એટલે અવારનવાર એને હોસ્પિટલમાં દાખલ કરવી પડે, તો ઘેર રસોઈ કોણ કરે, એટલે એક રસોઈવાળા બેન રાખ્યા અને એ રસોઈ કરીને અમને બંનેને ખવડાવે. પણ એની બીમારી એવી હતી કે એને એને નવડાવવી પડે, એને કપડાં પહેરાવવા પડે, તો આ બધું પણ મેં કરેલું. અને એ મને એટલા માટે ફાવ્યું કે મારા કુટુંબમાં મારા અમે પાંચ ભાઈ બહેનો, એમાં સૌથી મોટો હું, એટલે મારો ઉછેર જે થયો એ મારી મારી નાની બહેનોને એ તૈયાર કરવાની, એના વાળ ઓળવાના, કાંઈ, કારણ કે મમ્મી સાજા માંદા હોય કે બહાર ગયા હોય, તો આ બધી જે મારી નાનપણમાં મને જે ઉછેર મારો થયો એને કારણે મને મારા પત્નીની સેવા કરવામાં એ બિલકુલ નડ્યું નહીં, મને ફાવ્યું.
બરાબર. સાચવણ, હા,
નહીંતર અત્યારના તમે જુઓ કે ઘણા પુરુષો સ્ત્રી માંદી હોય ને તો બિચારો હેબતાઈ જાય, શું કરીશ શું કરીશ, એને બહારથી માણસ બોલાવવા પડે છે, રાખવા પડે.
સેવા સેવા કરવામાં પણ નથી માનતા. બિલકુલ.
જ્યારે મેં સંતોષ એટલો લીધો કે મારા પત્નીની મેં બીમારીમાં મેં જાતે જ સેવા કરી, પણ એ ગુજરી ગઈ પછી એમ કે હાય હાય, હવે હું શું કરીશ ને મારું શું થશે, દીકરી તો છે નહીં. તો મેં મારી મારી કારકિર્દીને કારણે, મારા સંબંધોને કારણે, મારા મિત્રો સંપર્કને કારણે મેં નક્કી કર્યું કે હું ઘરમાં નહીં બેસી રહું. મારી આ જે મનગમતી પ્રવૃત્તિ છે, હું એમાં ક્યાંક ને ક્યાંક, મારી પાસે સમય તો છે જ, એટલે હું સમયદાન આપીશ. હું કોઈ પણ પ્રવૃત્તિ માટે હંમેશા તત્પર, તૈયાર. તો એને કારણે શું થયું કે મને ઘરમાં બેસી રહેવાનું અને એને કારણે તમારી માનસિકતા ખરાબ થઈ જાય, તમારી તબિયત ઉપર અસર થાય, એ બધું કશું એને કારણે ન થયું કે હું મારી જાતને પ્રવૃત્તિમાં રાખવા માંડ્યો. અને સૌથી મોટો ફાયદો એને કારણે મને, તમે જુઓ કે આજે મારું શરીર કોઈ કહે નહીં કે હું બ્યાસી વર્ષનો છું. હજી એટલી જ મનગમતી પ્રવૃત્તિને કરવાને કારણે આનંદી કાગડો, જેને આપણે કહીએ ને, આનંદી કાગડો જ છું હું.
જી, એટલે કે આપણા સ્વીટ સિટીઝન બંકિમ મહેતા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જીવનમાં કોઈ પણ એવી મુશ્કેલી આવે કે કોઈ પણ એવો સમય આવે તો તે સમયની સાથે ખુશ રહેતા શીખો અને આગળ વધતા શીખો. જો આગળ વધવાનું અને તમને પસંદીદા કાર્ય જો તમે કરતા રહેશો તો ચોક્કસપણે તમે ખુશ અને સ્વસ્થ પણ રહી શકશો. બંકિમજી, જણાવશો ખાસ પ્રકારે કે તમારા જીવનનો કોઈ એવો સમય, એવી પળ કે જીવનમાં તમે અત્યારે પણ જો તમે એ પળને યાદ કરો તો તમારા મોઢા પર સ્મિત આવી જાય અને એ ખાસ પ્રકારનો અત્યાર સુધીનો તમારો યાદગાર સમય હોય તેવા કોઈ તમારા યાદગાર પળ વિશે જણાવશો?
મેં તમને અગાઉ કહ્યું હતું એમ, મેં ઓગણીસો સાહીઠમાં મેટ્રિક પાસ કરેલી. જો આ બે રાજ્યો પોતપોતાની રીતે પચાસ વર્ષની ઉજવણી કરવાના છે, તો આપણે પણ ઓગણીસો સાહીઠમાં જે મેટ્રિક પાસ થઈ ગયા એને આપણે બધા ભેગા થઈને ઉજવીએ. બધા જેટલા બહારગામના વિદ્યાર્થી ભાઈઓ બહેનો હતા એ બધાનો સંપર્ક કર્યો, એ લોકોને ટાઈમ આપ્યો કે આ મહિનામાં આ બે દિવસ આપણે એક હોટેલમાં બેન્ક્વેટ હોલમાં સવારથી સાંજ સુધી ભેગા થશું, રમત રમશું, જમશું, ગેમ રમશું. અને બે ત્રણ શિક્ષકોનો અમે સંપર્ક કર્યો કે જે લોકો હયાત હતા, અમને ગુજરાતી શીખવતા, અમને ગણિત શીખવતા, અમને અંગ્રેજી શીખવતા, એવા ત્રણ શિક્ષકોનું બહુમાન કરવું એવું નક્કી કર્યું. તો આ બધા અમે લોકો ટાઈમસર પહોંચી ગયા. બીજે દિવસે શું કરવું? તો બીજે દિવસે બસ કરીને અમે એક વિરાર પાસે રિસોર્ટ હતો, એ રિસોર્ટમાં જઈ અને સવારથી સાંજ ત્યાં ખાધું પીધું, ગેમ્સ રમ્યા. અને સૌથી અગત્યની વાત કે જે અત્યારે ન ભૂતો ન ભવિષ્યતિ જેવું અમને તો લાગે છે કે આ ઉંમરે અમે લોકોએ રેઇન ડાન્સ કર્યો, જે પહેલવહેલી વાર આટલા જીવનમાં કોઈએ રેઇન ડાન્સ સાંભળ્યું નહીં હોય ઘણાએ. તો એ રેઇન ડાન્સ કરીને બધા લોકો એટલા પ્રફુલ્લિત થઈ ગયા, બધાને એટલો આનંદ આવ્યો. પછી તો હવે એ લોકોને, જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું એ લોકો એમ કીધું કે આવું તો આપણે વર્ષમાં એકવાર હવે નિયમિત કરવું જ જોઈએ, મળવું જ જોઈએ. તો આ એક જે મને અંદરથી હજી આજની તારીખમાં એ હું જે વાત કરું છું ત્યારે હું એટલો બધો ગદગદ થાઉં છું, પ્રફુલ્લિત, કે વાહ વાહ, આ કામ કર્યું કાંઈક જીવનમાં એક. અને તમારા બધા તમારા પ્રેક્ષકોની જાણ ખાતર કહું કે આ જે કાંઈ અમે કામ કર્યું છે ને એ સમાજમાં પણ એનો એવો સારો પ્રતિભાવ મળ્યો.
હા, એટલે જ ખાસ પ્રકારે એ પૂછવા માંગીશ કે તમારા જે પૌત્ર છે, જે તમે કહ્યું બાવીસ ત્રેવીસ વર્ષના છે, તો તેની સાથે તમારો તાલમેલ કેવો છે?
એને
કારણ કે અત્યારની જનરેશન અને જે તમારી જનરેશન, જે પહેલાંનો જે સમય હતો તેનો તાલમેલ મેળવવો ખૂબ જ અઘરું પડતું હોય છે, તો તમે કઈ રીતે તાલમેલ મેળવો છો તમારા પૌત્ર સાથે?
હા, એમ જ હું તમને કહું છું કે મેં તો એ નાનો હતો ત્યારથી હું એને હાલરડા ગાઈને મેં મોટો કર્યો છે. તો એને હું જે ગાતો હતો એ એટલું બધું ગમતું હતું, એટલે એ ઘણીવાર અમે લોકો બે જણા બેઠા હોઈએ ત્યારે એમ કહે કે નાનાજી, તમે આ ગાઈને મને સુવડાવતા હતા એ મને હજી યાદ છે. તો હવે તમે મને, તમે તમારું સ્કૂટર છે એ સ્કૂટર ચલાવતા શીખવો, તમે મને સાયકલ ચલાવતા શીખવો. તો આ બધું તો હું કરું જ, પણ એનો બ્રોટઅપ એવો આ અમદાવાદની સ્કૂલ કોલેજને કારણે બહારનું ખાવા પીવાનું જે હું ટાળું બને ત્યાં સુધી મારી ઉંમરને કારણે, પણ એ લોકો મને એમ કહે કે નાનાજી, તમે અમારી સાથે કોકવાર તો આવો. એટલે જુદી જુદી જગ્યાએ એ લોકો જે રેસ્ટોરન્ટમાં ખાવા પીવા જાય ત્યાં એ લોકો મને સાથે લઈ જાય. તો મારે શું ખાવું શું ન ખાવું, એ મને શું ફાવશે એ બધું મારા પૌત્રને ખબર. એટલે એ એમ કહે કે નાનાજી, હું તમારા માટે આ મગાવું છું, તમને you will be comfortable? મેં કીધું હા, કમ્ફર્ટેબલ. એટલે મને જેમ એની લાઇક્સ ડિસલાઇક ખબર છે એમ એને પણ મારા લાઇક્સ ડિસલાઇક ખબર છે. એટલે મને શું ગમશે, મને શું ફાવશે મારી ઉંમરને કારણે. એટલે એ કોકવાર પીઝા મગાવે તો હું એની સાથે બેસીને પીઝા પણ ખાઉં. પણ મેં જીવનમાં નહીંતર મારા પૌત્ર સાથે જ પીઝા ખાધા છે, બાકી એટલે મારા જીવનમાં કોઈ વાર મેં ક્યાંય પીઝા તો ખાધા જ નથી. તો એને કારણે એને પણ આનંદ આવે છે કે ના, નાનાજી આ ઉંમરે પણ આપણી સાથે હોટેલમાં આવે છે, આપણે જે ખવડાવીએ, મગાવીએ, ખાઈએ છે, પીએ છે.
તો અત્યારની જે જનરેશન છે, એક્સ્ટ્રા ફોરવર્ડ જનરેશન જેને કહી શકાય આપણે, તો એ જનરેશન જે સોશિયલ મીડિયાનો શિકાર બની રહી છે, તો આ જનરેશનને તમે શું મેસેજ આપવા માંગશો જેના કારણે તે સોશિયલ મીડિયાનો શિકાર બનતા અટકે અને તે ઉપરાંત જે ફેમિલી ક્રાઇસિસ વધી રહ્યા છે, જે સંબંધોમાં તિરાડો આવી રહી છે, સંબંધોમાં દૂરી આવી રહી છે, શેના કારણે આ બધું આવી રહ્યું છે? શું મેસેજ આપવા માંગશો અત્યારની જનરેશનને?
એ જ કે અત્યારે બધાના રિલેશન આર્ટિફિશિયલ થઈ ગયા છે. આર્ટિફિશિયલ રિલેશન આ આર્ટિફિશિયલ ટેકનોલોજી કારણે કે તમે આખો દિવસ તમે ઘરમાં જુઓ, પતિ પત્ની બાળકો બધા પોતપોતાના મોબાઈલમાં વ્યસ્ત છે, કોઈ એકબીજા સાથે સંવાદ કરતા નથી. અને એને કારણે શું થાય છે તમને કહું કે ખાવા પીવામાં પણ સુદ્ધાં તમે ખાતી વખતે પણ તમારું ધ્યાન મોબાઈલમાં, તમે શું ખાવ છો એ તમને ખબર નથી પડતી. એને કારણે શું થાય છે કે ગુણવંત શાહે એક બહુ સરસ એની ઉપર એક ચોપડી લખી છે કે તમે ખાઓ ત્યારે તમારું ધ્યાન ખાવામાં હોવું જોઈએ, તો જ એ જે ખાઓ છો એ તમને પચે, એનું તમને લોહી થાય, એની શુદ્ધ તમારી સ્વસ્થ તંદુરસ્તી તો જ સારી રહે જો તમે ખાતી વખતે ખાવામાં જ તમારું ધ્યાન રાખો. આ બધી ટેવો જે મોબાઈલની ટેકનોલોજીને ટીવીને કારણે શું થયું છે કે બધાનું ધ્યાન એમાં જ હોય છે વધારે. તમારે સુવાના ટાઈમે સૂતા નથી, ખાવાના ટાઈમે ખાતા નથી. એને કારણે તમારા શરીર સ્વાસ્થ્ય ઉપર, કુટુંબના તમારા એકબીજાના સંબંધો હૂંફ ભર્યા જે રહેવા જોઈએ એ રહેતા નથી. ક્લેશ, કંકાસ, આ તમે જુઓ દરરોજ સવાર પડે ને છાપામાં કાંઈક ને કાંઈક ખૂના મુલકીના, બળાત્કારના, આ આ બધું શેને કારણે છે? એ આ બધું આને જ કારણે છે. જો તમારા કુટુંબના, તમારા મા બાપ સાથે, તમારે પતિ પત્ની વચ્ચે, તમારા બાળકો સાથે સંવાદિતા જેટલી જળવાય, સચવાય, આપલે થાય, ભલે ડિફરન્સ ઓફ ઓપિનિયન તમારા ચોક્કસ હોય, પણ એનો અર્થ એમ નથી કે તમે નિગ્લેક્ટ કરો. આ જે વસ્તુ છે ને, આ તમે આને પકડો છો હાથમાં, એને કારણે તમે બીજી વ્યક્તિને નિગ્લેક્ટ કરો છો.
તો બિલકુલ, સ્વીટ સિટીઝન એટલે કે જે આપણો કાર્યક્રમ છે સ્વીટ સિક્સટી, તો સ્વીટ સિટીઝનને તમે ખાસ પ્રકારે શું મેસેજ આપવા માંગશો? કેવા પ્રકારની હેલ્થનું ધ્યાન રાખવા માટેની ટિપ્સ તમે આપશો?
બિલકુલ, ખૂબ જ પૌષ્ટિક, સાદો, સાત્વિક, બને ત્યાં સુધી ઘેર રાંધેલો. અને ઠીક છે, વન્સ ઇન એ વાઇલ તમે બહાર જઈને કુટુંબીઓ સાથે ખાઓ પીઓ, પણ એમાંય તે ખૂબ સ્પાઇસી, ખૂબ તળેલું, ખૂબ મરચાંવાળું, આ બધું શું છે ને લોંગ રનમાં તમને લાંબે ગાળે આ બધી તમારી શરીરની આંતરડામાં ને બધામાં એટલું બધું નુકસાન કરે કે એ તમારી તબિયત ઉપર અસર કરે.
તો બંકિમજીએ હેલ્થ ટિપ્સ શેર કરી આપણા દર્શક મિત્રો માટે ખાસ પ્રકારે, કારણ કે સાહીઠ વર્ષની ઉંમર પછી કેવી રીતે સ્વસ્થ રહી શકાય તે તેમણે જણાવ્યું. અને તેઓ રિટાયર્ડ બટ not ટાયરની જે ટેગલાઇન છે તેને ખાસ પ્રકારે ફોલો કરે છે અને પોતાને મનગમતી પ્રવૃત્તિ કરવાનું પસંદ કરે છે, જેથી મન તેમનું પ્રફુલ્લિત રહે અને તેઓ ખુશ અને સ્વસ્થ રહી શકે. તો બંકિમજી, આજના આ સ્વીટ સિક્સટી કાર્યક્રમમાં અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વધતી જતી ઉંમરને કારણે શરીરમાં નવા નવા રોગો પ્રવેશતા હોય છે, નવી નવી બીમારીઓ જોવા મળતી હોય છે અને હેલ્થ સાચવવી પણ ખૂબ જ જરૂરી બનતી હોય છે. તો આવા જ સાહીઠ વર્ષ પછીની ઉંમરના વ્યક્તિઓ માટે અમે લઈને આવ્યા છીએ હેલ્થ ટિપ્સ, જેને અનુસરીને તમે તમારી સ્વાસ્થ્ય છે, તમારું સ્વાસ્થ્ય તમે જાળવી શકો છો અને યંગ પણ રહી શકો છો. તો આવો આપણા હેલ્થ એક્સપર્ટ પાસેથી જાણીએ હેલ્થ ટિપ્સ.
મિત્રો, સાહીઠ વર્ષ પછી શરીરની અંદર વાયુનું પ્રમાણ વધે છે. વાયુના કારણે શરીરમાં ડ્રાયનેસ આવે અને વાયુના કારણે ડીજનરેટિવ ચેન્જીસ પણ થવાની શરૂઆત થતી હોય છે. હવે આનાથી બચવા માટેની થોડીક સરળ બાબતો આપણને કહી રહ્યો છું. જમ્યા પછી અજમો, જીરું અને તલ એ ત્રણેયનું સમાન ભાગે મિશ્રણ કરી એમાંથી એક નાની ચમચી બપોરે જમ્યા પછી એક ઘૂંટડો પાણી સાથે ફાંકી જાઓ અને રાત્રે પણ જમ્યા પછી એક ઘૂંટડો પાણી સાથે ફાંકી જાઓ. સવાર સાંજ એક એક કપ દૂધ મલાઈ વગરનું નિયમિત રીતે લેવાનું રાખો અને જમવામાં રોટલીમાં, ભાખરીમાં, ખીચડીમાં, ભાતમાં ઘી નિયમિત લેતા રહેજો, કારણ કે ઘીના કારણે ડીજનરેટિવ ચેન્જીસ છે એને આપણે ડીલે કરી શકીશું, અટકાવી શકીશું. શરીરની અંદર જે નવા કોષો બનવાની પ્રક્રિયા છે એને યોગ્ય જાળવવામાં ઘીનો ખૂબ મોટો રોલ છે અને એની સારી અસર ત્વચા અને હાડકાં ઉપર પણ પડે છે. મિત્રો, સાહીઠ વર્ષ પછી તમારી તમામ એક્ટિવિટીઝમાં જે ગતિ સાહીઠ વર્ષ સુધી હતી એમાં થોડોક ઘટાડો કરજો અને અનુલોમ વિલોમ નામનો જે આ પ્રાણાયામ છે કે ઊંડા શ્વાસ એક નાકોરાથી લેવાના અને બીજા નાકોરાથી બહાર કાઢવાના, આવું પાંચ મિનિટ સવારે અને પાંચ મિનિટ સાંજે નિયમિત કરવું અને પૂરતી ઊંઘ લેવી કે જેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહે. તો મિત્રો, સાહીઠ વર્ષ પછી આપ હંમેશા સ્વસ્થ રહો એવી આપને આયુર્વેદિક શુભકામનાઓ.
તો આ હતા આપણા આજના સ્વીટ સિક્સટી કાર્યક્રમના સ્વીટ સિટીઝન બંકિમ મહેતા, જેઓ બ્યાસી વર્ષની ઉંમરે પણ પોતે હાલ પોતાનું કાર્ય જાતે કરે છે અને તે ઉપરાંત તેઓ પોતાના કામ માટે જાતે પોતાનું સ્કૂટર લઈને નીકળે છે. તે ઉપરાંત તેમણે પોતાની મનગમતી એક્ટિવિટી જેવી કે એક મહિનામાં મહિનાના પહેલા શુક્રવારે દરેક મિત્ર મંડળને મળે છે અને પોતાને મનગમતી પ્રવૃત્તિઓ કરે છે. તો આવી જ રીતે આપણે મળતા રહીશું નવા વ્યક્તિઓ સાથે, નવા સ્વીટ સિટીઝનો સાથે. ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.